નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. એલિસબ્રિજની હાલત જર્જરિત, તંત્ર ક્યારે જાગશે? ભાજપના મહાસંપર્ક અભિયાનનો પ્રારંભ કરાવતા રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ અને મુખ્યમંત્રી આનંદીબેન પટેલ. ચૂંટણી સંદર્ભે યોજાઈ કોંગ્રેસની બેઠક, આગામી સમયમાં સાંસદોનો કરશે ઘેરાવ. સાતમી રિયલ્ટી પ્લસ કોન્કલેવમાં નિષ્ણાતોએ ગુજરાતમાં સ્માર્ટ સિટીના ભાવિ અંગે કરી ચર્ચા. અમદાવાદના હાથ અને ઓળખ સમા ગણાતા એવા બ્રિટિશના શાસનમાં બનેલા એલિસ બ્રિજની હાલત તંત્રના બેદરકારીના કારણે અત્યંત જર્જરિત બની ગઈ છે.
અંગ્રેજોના સમયમાં બનાવેલ એલિસ બ્રિજની હાલત અત્યારે જર્જરિત થઈ ગઈ છે અને એક સમયે આ બ્રિજને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હેરિટેજમાં લેવામાં આવ્યો હતો, છતાં આ બ્રિજનું કોઈ સુધારણા થઈ નથી અને ઠેર ઠેર ખાડાઓ ખાડાઓ પડી ગયેલા જોવા મળે છે. આવો, અમારા કેમેરામેન આપને આ ખાડાઓ બતાવશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ બ્રિજને હેરિટેજ તરીકે જાહેર કરવામાં આવે છે, ત્યારે એક સમય પૂર્વ મેયર અસિત વોરાએ તોડવાની પણ વાત કરી હતી, પરંતુ તે સમયે જાગૃત જનતાએ વિરોધ કર્યો અને સરકારે દખલગીરી કરતા આ બ્રિજ તૂટતો બચાવ્યો હતો. આમ કોર્પોરેશન તંત્રની બેદરકારી કહો કે પછી બ્રિજની જાળવણી બાબતે નિષ્કાળજી, પરંતુ અત્યારે આ બ્રિજની હાલત જર્જરિત બની ગઈ છે અને આખા બ્રિજ ઉપર ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે, તો ઘણી જગ્યાએ લોખંડ ને બીટને કાટ પણ લાગ્યો છે.
સ્વચ્છતા અભિયાનની વાત કરીએ તો પીએમ નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા અભિયાન છેડ્યું છે અને અમદાવાદની અંદર સ્વચ્છતા અભિયાન માટે સરકારી તંત્ર અને કોર્પોરેશન દ્વારા વિવિધ જગ્યાઓ ઉપર સ્વચ્છતા અભિયાન ચલાવાઈ રહ્યું છે. જ્યારે એલિસ બ્રિજની હાલત જોઈએ તો અહીંયા સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર ગંદકી દેખાઈ રહી છે. લોકો અહીંયા આવી અને સંડાસ કરી જાય છે. આપણે શૌચાલયની જો વાત કરીએ છીએ પણ ક્યાંય ઠેર ઠેર શૌચાલય દેખાતું નથી. અહીંયા લોકો શૌચક્રિયા કરી જાય છે.
બીજી તરફ દેશમાં સ્વચ્છતા અભિયાનની ઝુંબેશની શરૂઆતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરાવી છે, ત્યારે સરકારના મંત્રીઓ, કોર્પોરેશનના મેયર સહિતના અધિકારીઓ, અમદાવાદ શહેર જિલ્લાના ધારાસભ્યો દ્વારા હાથમાં ઝાડુ પકડીને સ્વચ્છતા અભિયાનને ઝુંબેશ ચલાવીને ફોટા પડાવ્યા, પરંતુ આ એલિસ બ્રિજ તરફ કોઈએ નજર પણ માંડી ન હતી. અહીંયા જ્યાં જો ત્યાં ગંદકી જોવા મળી રહી છે. અહીંયા લોકો આવીને જાહેરમાં શૌચક્રિયા પણ કરી જાય છે. આ બ્રિજ હેરિટેજમાં મુકાયો છતાં જો વિદેશની કે દેશના કોઈ ભાગમાંથી પ્રવાસી આ બ્રિજની હાલત જુએ તો અમદાવાદનું માથું શરમથી ઝૂકી જાય. અને હવે જોવાનું રહેશે કે મ્યુનિસિપલ તંત્ર આ બ્રિજની જર્જરી હાલત ક્યારે સુધારશે, અહીંયા ક્યારે સાફ સફાઈ કરાવશે. ચીનના પ્રમુખ આવ્યા ત્યારે આ બ્રિજની રોશનીથી શણગારવામાં આવ્યું હતું. બીજું એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે બ્રિજ ઉપર ગુલાબની છોડો પણ ઉગાડવામાં આવશે, પણ શું બધી આ વાતો કાગળો પર જ રહી કે ક્યારે પરિણામ આવશે તે તો હવે જોવું જ રહ્યું. ભાજપના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતેથી ગુજરાતના મહાસંપર્ક અભિયાન તેમજ કાર્યકર્તા અભિવાદન સમારોહ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ, મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, પ્રદેશ પ્રમુખ આરસી ફળદુ તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. પ્રદેશ પ્રમુખ આરસી ફળદુએ મુખ્યમંત્રી આનંદીબેન પટેલનો સંપર્ક કરીને ગુજરાતના મહાસંપર્ક અભિયાનનો પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે સમારોહને સંબોધતા ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે કોંગ્રેસ પર આકરા પ્રહારો પણ કર્યા હતા. અમિત શાહે જમીન સંપાદન બિલ, વિદેશ નીતિ, જીડીપી વગેરે અનેક મુદ્દાઓ ઉઠાવીને કોંગ્રેસને આડે હાથ લીધી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસ ખેડૂતોની વાત કરવાનો કોઈ અધિકાર નથી. કોંગ્રેસના શાસનમાં છન્નું ટકા જમીનો ખેડૂતોની છીનવાઈ હતી. જમીન સંપાદન બિલમાં કોઈ પણ મોટા ઉદ્યોગપતિને એક ઇંચ જમીન આપવાની વાત કરી જ નથી. જમીન સંપાદન બિલમાં કોઈ પણ મોટા ઉદ્યોગપતિને એક ઇંચ જમીન આપવાનો ઉલ્લેખ નથી. કોંગ્રેસે અડસઠ વર્ષ સુધી કુદરતી આફતમાં નુકસાનીનું ધોરણ પચાસ ટકા રાખ્યું, જે નરેન્દ્ર મોદીએ તેત્રીસ ટકા સુધી નીચે લાવીને વળતર રકમ વધારો કર્યો છે. કોંગ્રેસ ફક્ત તમાશો જુએ છે, જ્યારે અમે ખેડૂતો સાથે ઊભા છીએ. દેશના જીડીપી ભાજપનો એક વર્ષના શાસનમાં ચાર પોઈન્ટ ચાર ટકાથી વધીને પાંચ પોઈન્ટ સાત ટકા થયો છે, જે બતાવે છે કે વિકાસ સાથે કઈ પાર્ટી જોડાયેલી છે. બજેટ ખાત પણ ઓછી થઈ છે, તે કોંગ્રેસના સમયના છે, તેના પૂરતા સમય લાગશે. વડાપ્રધાન Narendra Modi make in India, skill India, Jan Dhan Yojana તેમજ મુદ્રા બેંકનો ઉલ્લેખ કરતા તેમણે વધુમાં જણાવ્યું હતું કે ભાજપને ઉદ્દેશ્ય ક્યારે સત્તા પ્રાપ્તિનો નહોતો, પરંતુ ગરીબોનો ઉદય કરવાનો અમારો લક્ષ્ય એ જ છે. આનંદીબેન પટેલે પણ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવીને જણાવ્યું હતું કે ગામડે ગામડે જઈને પક્ષ વિરુદ્ધ અપપ્રચાર દૂર કરે અને ભાજપના વિજય પતાકા એવી લહેરાવે કે છેક આગામી વીસ પચીસ વર્ષ સુધી ભાજપ સામે આંખ પણ કોઈ ઊંચી ન કરીને જોઈએ. રાજ્યની જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને મહાનગરપાલિકા, નગરપાલિકાની યોજાનાર ચૂંટણી માટે કોંગ્રેસ દ્વારા યોજાયેલ મંથન બેઠકમાં પક્ષના વરિષ્ઠ આગેવાનો અને વિવિધ જિલ્લાઓ, મહાનગરોના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસે આગામી સમયમાં ચૂંટણી કઈ રીતે જીતવી તે માટે રણનીતિ પણ નક્કી કરી હતી. મંથન બેઠકમાં ભાગ લેતા અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના મહામંત્રી અને ગુજરાતના પ્રભારી એવા ગુરુદાસ કામતે જણાવ્યું હતું કે આગામી દિવસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી સૌ આગેવાનો યોગદાન આપવાનું છે.
જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકાની ચૂંટણી માટે આગોતરું આયોજન અને તેનું અમલીકરણ એ પક્ષને વિજય અપાવશે. બેઠકમાં માર્ગદર્શન આપતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ ભરત સોલંકીએ જણાવ્યું હતું કે જિલ્લા, તાલુકા પંચાયત અને મહાનગરપાલિકા મોટાભાગે ભાજપનો શાસકના પ્રજાના સાચા પ્રશ્નો ઉકેલવામાં નિષ્ફળ રહી છે, ત્યારે આવી ઘડીએ આપણે તેનો લાભ લઈને ચૂંટણીમાં વિજય પતાકા લહેરાવવાની તૈયારીમાં લાગી ગઈએ. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ભાજપના ચૂંટાયેલા સભ્યો પ્રજાદ્રોહ કરીને બેફામ ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. કેન્દ્રની ભાજપને પ્રજાને આપેલા વચન અને વાયદાનું પાલન થયું નથી, ત્યારે પ્રજા માટે કોંગ્રેસ તારીખ છવ્વીસમીએ તમામ છવ્વીસ સાંસદોના ઘેર ઘેરાવ કરીને હિસાબ માંગવામાં આવશે. આ બેઠકમાં ગુજરાતના પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, સિદ્ધાર્થ પટેલ, વરિષ્ઠ નેતા શક્તિસિંહ ગોહિલ, તુષાર ચૌધરી, સાગર રાયકા સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મુંબઈ, બેંગ્લોર, પુના અને દિલ્હીની સફળતા બાદ હવે રિયલ એસ્ટેટ સેક્ટરમાં વાર્ષિક સમારંભ રિયાલિટી પ્લસ કોન્ક્લેવ અને એક્સલન્ટ એવોર્ડ અમદાવાદમાં યોજાઈ ગયો. સાતમી રિયાલિટી પ્લસ કોન્ક્લેવમાં બે હજાર પંદર પ્લેટફોર્મ પર ઉદ્યોગના પ્રતિનિધિઓ રિયલ એસ્ટેટ ક્ષેત્રે લાગુ પડતા મુદ્દાઓની ચર્ચા માટે એક પ્લેટફોર્મ ઉપર એકત્રિત થયા હતા. આ આ સેમિનારમાં સ્માર્ટ સિટી ઇન ગુજરાત અને ગુજરાતમાં ટ્રાન્ઝિટ ઓરિએન્ટેડ ડેવલપમેન્ટ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. પેનલમાં રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ગાંધી રિયાલિટી ચેરમેન બકીર ગાંધી, પેસિફિક કંપનીના મેનેજિંગ ડિરેક્ટર રાકેશ ઈસરાની, ક્રેડાઈ પ્રેસિડેન્ટ વિપુલ ઠક્કર સહિતના આગેવાનો ઉપસ્થિતિમાં આ સેમિનાર યોજાયો હતો. ચર્ચામાં ભાગ લેનાર મહાનુભાવ રિયલ એસ્ટેટના ક્ષેત્રમાં હાલના ચિત્ર અંગે ચર્ચા પણ કરી હતી અને ભવિષ્યમાં લેનાર પગલા અંગે પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ સમારંભમાં રિયલ એસ્ટેટ અને સંબંધિત ક્ષેત્રોના મહાનુભાવ ઉપરાંત કોર્પોરેટ, રાજકીય, નાણાકીય નાણાકીય ક્ષેત્ર અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. કોન્ફરન્સ પછી રિયલિટી પ્લસ એક્સલન્ટ એવોર્ડનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને એમાં રિયલ રિયલ એસ્ટેટ ક્ષેત્ર શ્રેષ્ઠતાના એવોર્ડ આપવામાં આવ્યા હતા. સમારોહના મુખ્ય મહેમાન પદે ગુજરાત સરકારના ગુજરાત શહેરી વિકાસ અને શહેરી આવાસના વિભાગના સચિવ મોના ખંધાર ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતાઓને બહુમાન પણ તેમણે જ કર્યું હતું. એવોર્ડ મેળવનારની પસંદગી અત્યંત સન્માયી જ્યુરી આકરી નિર્ણય પ્રક્રિયા દ્વારા કરવામાં આવી રહી હતી. રિયલિટી પ્લસ એક્સલન્ટ એવોર્ડ બે હજાર ટોચના સફળ પ્રોફેશનલ અને લીડર્સનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ તે અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.